દસુભા, આ ફાફડા તો તૈયાર થઈ ગયા, બરોબર?
બોલો. હા.
હવે તમે પેલું બટાકા વાળીને કરવાનું છે ને, એ એ બધું તૈયાર કરો.
હવે હવે એ લાવવાનું લાવી લે છોકરા, પેલું તો પડી લે તઈ
આ બબે તતેને ઉતારવા દે, નકર પાછા હાય સોટા ઉડે છે.
આપણા મોઢાના હવા દે ડોછમ.
લે દસ રૂપિયા.
આ અને પેલા જીરું ના ના શોભા ખબર ના પડે, લેટવા જાય હોય છે કે મેક આવે છે શું છે?
હોવે ને કઈ લેટવા પાછા. હોવે, ગમે તે ખીર કાઢી દઈ
હોવે, મેચી મેચી જાય.
તાણ
છોકરા હરખું પકડજે, રૂપડીએ.
પેલા નાખો નાખો હેડો.
હા, ઉભા રહો, કા નાખવા જેવું.
આ ડોછાને ખબર નહીં પડતી કે સારું.
લ્યો આ ઠેલી, આ ઠેલી કીધા કાઢીને ઘેર લેજો.
હ ના ના, તમે લઈ જાઓ કે.
મારા ડોશી ઘેર પાડી દે, નકોમ પડે.
અરે ડોશીને કમાવા છે, પૈસા ભરા લેજો.
પૈસા તો છે એટલા બધા.
પૈસા છે ત્યાં તો હશે.
તમે પેલું તૈયાર કરો કે બધું. છોકરો ભૂઈ પાડી લે.
એ છોકરા, હા ભાઈ શું છોકરા? ના હા તો આનું કરું, આ ડીશ મને જો શું કરું છોકરાને?
અમે તો છોકરા આલી છે, એ બધું તૈયાર કરો, મેં સામાન ભેગો કરો, મરચું મસાલો.
બધું ભેગો જ છે, વધારે ડીશ છે અને નહીં દે સીટી.
હા,
એ છોકરા લાયક લે ધોણા લે ને નાશ માં તને શું રાગ રાગ.
નાખો નાખો મસાલા બસાલા દસ રૂપિયા અસર નાખજો.
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ, તમે જુઓ હમણાં.
અને કેવું બનાવો છો આમ સ્વાદ વાળું?
અરે પેલા પછી ખોપ. ઓ લાલભાઈ, નાખજો રે પેલા ને
હા, જો,
બસ
હા હા, લો કકડ્યું અને જોતા ઉડે,
તો ઉડે તાણ છેટા બે.
જોતા ઉડે દસુભા. એકલા જીમો બનાવવાના.
હમ ભારતું કદી બાપ ગોતરમાં જી
હા, નહીં પાણી, હું તો કઉ છું કે એકલા જીમો બનાવવાના.
તાણ મરચું કલર.
એ તો મતું હ. તે નાખો ગભરા વગર. તે નાખો થોડું થોડું નાખો,
બોલો
નાખી દેજો પારાઓ.
તાણ ઠપકારી દીધું.
બાય. અસલ મસ્ત કેવું બનાવતો છે, અસલ કલર પકડો ને.
મરચું નહીં, કલર જ સારે.
કલર નહીં મતું છે.
બીજું કોઈ છે નાખવાનું?
એ મસાલા નાખવાના છે કે મસાલો થોડો રાખજો. એ તો બધું અસલ થઈ જાય કોરું મરચી.
નહીં બા, વઘાર કેવો છે?
હા, અસલ મરચી મેક આવે છે.
આવે છે ને તાણ.
હા, એ બાજુથી થોડી દેવતા ફૂંકજો દસુભા.
ના ના, એ તો બહુ થઈ ગયું.
અરે તૈયાર, આપણે મરચું તૈયાર થઈ ગયું, હું આજે નાખું.
હો નાખો.
તૈયાર થઈ ગયું છે.
હા, તૈયાર જ છે, નાખો ને તમ.
પ- છોકરા પકડજે. દેવતા.
અરે રાગો ફૂંચકા બધું ઉડે છે.
દેવતા ફૂંક્યા બરા દસ રૂપિયા બારા નહીં આયા. આ લાખો આખો કર્યું વાકન બેજા આ વાકન.
તમે નાખી દેવે લાલભા, નાખી દે મોય.
કાકા, તમે આગળ બેસી, હું એક વિચાર કહું.
બીજો મંગાવો છે
ના, આટલો ચાલી બહુ થઈ ગયો.
બટાકો. હા,
હા, ઘણા થઈ ગયો. આપડે ત્યાં ખાવાના છે કેવા છે બીજા.
આપણે જીરો ને સોમલો ને ના આવે તાને.
એ તો ઈવન વતારવાનું એ નહીં, વાત નહીં કરવાની ઈવન.
ઈયો મેં કાપવાની જ છે. આ વઘાર કર્યો ને તમે, એ મેં કાપીએ જ.
હમ એવું છે.
હમ.
નાનું.
એ બાર લે, બાર હેડ. તું જોઈ રહ્યો બાર હેડ કા
એ જીતુભાઈ, હું નીકળ્યો છોકરો નાબાનું ને બધું ભણ્યા ના જાય.
કંટા લેવા દે યાર. હા, પોણી એક તો ચોમાસું જતું રહ્યા થયું અને આ બધું હુકાઈ જવા થયું હવે જો.
પોણી હારવું પડશે, હારવું પડશે પોણી.
હા છે તો પોણી તો. હા, બધું શું ઉજી ગયું? આ બધું કઢાવવું પડશે.
એ છોકરા કાન આઈને પેલો આદો છે તો અધાઈ નાખજો.
કેમ ભાઈ,
હા.
કોઈ સુગંધ આવે તમને?
મેં કાં બંધ મેં કાંઈ દીનું.
મસ્ત મેં ગઈ લે.
હા,
કોઈ મરી તો નહીં ગયો?
નહીં.
અરે યાર, એ તો ના હોય કોઈ.
હા, હા, તારી. હા,
ઓ તારી, અને પેલું વઘાર્યું કો બટાકો હું લે આ તારી થાળ ભરી તો ફાફડા દે દે તારી. એ સુગંધ મસ્ત ના આવે મન તો.
તારા મોઢા પોણી આવી ગયું મને.
ફાફડા ખાવા ડાયરેક્ટ ના જવાય, ડાયરેક્ટ ના જવાય, ના હાલ.
ઓવે. હા, એક કામ કરું, પછી હું ભેટી મારી સીધો આમ થઈને સીધું બાર બાર નહીં નીકળી જાય.
હા, એક સીધો સીધો આ થાલે નું પાણી નાસ્તા થઈ ગઈ, ગાયબ થઈ ગઈ લફડી.
હા હા, નતો.
હા, એ ના ના કરે, આગળ પાણી ભરેલું.
હા,
હા
એવું કરશે ને તો નહીં મેળા. એમાં ખાલી આ મચ્છી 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 એવી વાતો કરો, જીભ ઉપર ગોન તો તારો પણ હું રાગે રાગે તો પોઈન્ટ ઉપર નહીં.
હમ
હવે તો ટોપી પડે ભાઈ દસ રૂપિયા તમે લેતા આવો, હું અરે નીકળું.
તારી
હા
એ મેનન એ કઈ જતા.
લાલબા તો
હા, હું આવું.
ઓમાં કઈ યાર વળી.
ના ના, હું આવું.
અરે આ યાર, હું દોડા દોડ કરો?
છોકરા લે લે, પેલો લઈએ.
કોઈ નહીં, ડોસીને લઈને આવ્યો,
તારે ટપ, તારે ચો ટપકી પડે છોકરા,
હા, કઈ વાત
ડોસીને લઈને નહીં આવ્યો બેસજો.
ઉઠાય કે હેડે હવે.
દસુભા બળું
એ મેના પણ કોકલે કે
હમ
તું લઈને યા વાસણ નાખી જાય તું.
દસુબા, આ તો પગે પાછા ના આયા.
લાય ના લાય.
બે બે આપણે
આના તો
ઈ કહો
એ બે ને મે ના
પગે પાછા ના આયા.
અરે હેરાન ના કરો, ન કરો છે,
મૂકજો મીકો ને.
હું નતો કેતો,
આ તો અહીં તકલીફ પડે,
હેરાન ના કરો.
પાણી કરો એવો પાણી કરો.
હું નતો કેતો
ભેગા થવાની યાર.
આવાને મેક આવે છે.
હા, એવું જ છે.
ભેગા થવા કાકા લઈ લઈશ. ના ના, તારે આયોજન સારું કર્યું આમ તો.
લેટવા લેટવા જ રહ્યા.
હા,
ઓવ ઓવ
હા,
સુગંધ તો આવે જ કર.
ઓય, મેક તો બરાબર પેલા ભૂંડા ગુની.
ત્યાં આ કદી ના સુધરે.
આમાં શું કરીશું?
પેલી વખત ગોટો નહીં આવ્યો રાખી, એ વખતે આવી ગયા.
એ કઈ ગયા શીરામાં એવું કર્યું.
પેલો કાર્યો કાર્યો બટેકો ચોરો હતો.
શું કરી આ લેટવા જ સારે.
એ કે મને તો એનું જોવું તો ઉલટી વળે એવું થાય.
અરે વાહ, આયા છે તો યાર, આયા છે તો બે આપણે ચખાડી દઈએ, બીજું
એ જો હો પણ અગાર મસ્તી કર્યો,
હે
શું
અગાર મસ્તી કર્યો.
બબેમ ધરા નહીં,
એ ધરે રે.
બબેમ નહીં ધરાતા.
હમ આયા છે તો ચોક પાછા કાઢી જવાના.
હા,
લઈ લે પેલું, લઈ લે.
હું તો લઈને નીકળ્યો.
દસબા, આ કીધું ફાફડો ચાખે તો સારો બન્યો.
આવો બોલો. કમ્પ્લીટ કમ્પ્લીટ હશે.
ના ના, કરવા છે, કરવા છે.
હે, ચાખવા દેજે.
એ જીરો, તમે બેહાય તો કરવા છે. દવા નાખેલા
હવે હે ના આરા, હે ના આરા.
હા, તો દવા વાળા છે.
ધીરો ઓ અમે આપણે કંટાળી તો
હા,
એ એ એ વાત તો વાત તમે હેઠા બેહો, હેઠા બેહો.
આયા છીએ આપણે એમ ખાઈ મરી ગયા છે.
અલે યાર, ભૂંડો મારલો બને, ભૂંડો સેવા કરે ના કે મારી સેવા કરો કે મરું છે મારે.
એ ભૂંડો મારા માથા પર, મારા માથા પર.
તમામ
બેહો. આ તો ભૂંડો માટે બનાવે.
શું છે લાલભાઈ, તો હું તો આવે છે.
પેલા બટાકો ભરી ભરી,
હા,
એ તો કઈ છે કે થોમનો નેકવો હતો બસ.
મસ્ત નહીં યાર.
એ બટાકો ભરી ભરી અને છેડે છેડે મેલે, ભૂન ખાઈ મરી જાય.
હા, તે હું ભૂંડે જ છું, અમે બે ભૂંડે જ છીએ.
ઓહો, ના તમે
ભૂંડ
અમને મને
મેં તો મારા માથા પર.
હા કે તમે ભૂંડ એમ.
હા,
અરે ભૂંડ બને. હા, બબે આલા કહો કે ભૂંડ તો છે કે આપણો ભૂંડ જ ખરાબ છે કે?
પણ દવા વાળા હા મરી જાય તો,
અરે
અહીંયા
પણ મરી જાય તો
આપણે કઈએ પાણી નાખ્યું, તમારું બગાડ્યું
હા, અરે ભૂંડ
પેલા કાર્ય બગાડ્યું.
એટલે તો અમને છોકરા નાનો હોય તો
એટલે કાર્ય રાજા કે ભૂનનું નુકસાન કરી દીધું.
આ બે ભૂંડે નુકસાન કરવાનું લાવો, અમે ખાવા દો.
અરે ધીરુભાઈ, તો બેહો કે યાર.
અલે બે,
લે લે હેલો.
સુગંધ મચ્છી આવે યાર આનો.
એક વાત કહું, તમારા માટે બીજા પિક્ચર બનાવી, આ તો ભૂંડો માટે
અરે ભૂંડ જ છીએ અમે, ભૂંડ વાળું ખાવું અમારે.
ના.
તમે ભૂંડ વાળું બીજું બનાવીએ, અમારે ભૂંડ વાળું ખાવું.
અહીંયા દસુભા, તમે ચોખ્ખા કહો કે યાર.
અલે ખવડાવું નહીં ખાવે એટલું કે છે તમે.
એ
ના તો ભૂંડો માટે.
હા,
ધીરુ ને હા અમારે આવશે આપણે કન્યા દેખાવ.
અરે એ લાલભાઈ, એવું ના કરાય.
આવજો કદી તાર હેડો.
આવો આવો ભાઈ.
ના ના, આવજો આવજો કાલે બતાવીએ તારે હેડો.
ઓ ધીરુભાઈ, હા,
વાત કરો હતી જીરો.
જતા જતા તમારા બાપા નતા પાડે.
આવશે આવશે પાછા બોલાવા.
આમાં આમાં
એ ધીરુભાઈ ને જાઓ ઓમાં હોમાં.
મને તો બેવડી
ના
આવું બધું ના કરાય.
જરા યાર પછી
તમને તો ખબર પડે નહીં પડી. હવે ભૂંડ ગયા એવું ચો કાઢવાના આવે?
પણ આવું આવું
અમે લોકો ખાઈ જતા યાર, તમે આટલી ભાઈ લાલચી કરો.
બેહો બેહો,
ના ના, તમે તો ઊંઘવા આવ્યા છો.
હા, તો ઊંઘી જતા રહીએ, અમારે નહીં ખાવું તમારે ભજ્જો ભજ્જો આ બધું બનાવી છે કર નહીં ખાવું અમારે.
લે લે લેડો આમાં તો
અમારા દરેક પ્રોગ્રામમાં તમે હાજર હોય છો.
હે ભૂંગના બતંગ કે હવે ભજો ના કાય.
એ જે હોય હું કહું, અમે કાંઈ જઈએ
એ ભૂંગળા બટાકા છે ને, એટલે પેલા ગોટોના ને શીરાનું આયોજન કરતી તમે બે નતા આવી ગયા,
હે
ભાઈ દેશી ભાઈ ભીજી ગઈ.
નતા આવી ગયા.
એ તો બોનાવવામાં હતા.
લે ચાખો
એ ધીરુ
આ જોવો કે
લાલભાઈ.
ક્યાં તું કઈ
ને છોકરા કા
આ તો ભૂન કરજે, આ તો પેલા એ છે
વાપરો કે કારમાંથી એવું લાગે.
ભૂજા કેવાય છે.
અરે
એ તમે બે આયા અમે ખાઈ દા હા દસુબા આપણા ભાગમાં કોઈ નહીં આવે.
નેતા કે મારા માટે
હવે સોમાભાઈ જોઈએ.
કટકો દાલજો.
નેતા કે મારા માટે
લાવજો યાર,
ચાલજો તમે.
આપણે છોકરાને એક આલો કટકો.
લા કે યાર, એ લે છોકરા.
કાકા, ખાટલો નહીં ભાઈ નાખો.
હે
આ છોકરાને આલો કટકો.
આ ચાખણીઓ છે.
નહીં દા આપણે કે દા નહીં દા.
અરે
આ જો કે આ તો છોકરો આખું કાઢી દીધું ભૂંગળું.
ના ના, ભાઈ, ચાખણીઓ લાગે.
શું ભાઈ દત પઈ ગયા.
એ યાર ડીશ.
હમ એક બટાકું લાવો.
ઓ ઓ લાલભા, કોઈ થોડી ડીશમાં આલો કે યાર છોકરા બે.
હા, બોલો. આ છોકરા લે લે, શાંતિ રાખો.
એ વાત તું તમે શાંતિ રાખો. અરે આ છોકરાને આ છોકરાને આલો, છોકરો બે અરે ડિસવા છે.
એ ચાલ આવો કે યાર, અમે ભેગું ભેગું ખાઈ લઈએ.
હા, એ તો આલી.
ચાલ આવો. હે
લાઈન છોકરા લે ને.
પેલો પોણી છે તું મેલજો, પોણી ના બગાડો.
બે લ્યો. ભૂંડો ના આલુ.
બબે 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 હો.
હમ
બબે ભૂંગળો વધારે નહીં. વાત તું તમે ખાજો. હા, હું હાલ.
હે બે તો આપણા પણ ઈટા નહીં આવતો હોન.
સાચી વાત છે.
બીજી જીત તૈયાર કરો, બીજી એક ચાલુ કરો.
શું કહો?
બટાકો બે જ નાખો.
પણ જો કે યાર યાર આટલા બધા ભૂંગળા તો પેટમાં ખુશી ગયા છે.
એ વાત તું મહેમાન આવવાના, મહેમાન
હા
જાય મુઢામાંથી.
હા, પેલા રાધા હાલો કે તમ તાર
એ જીરો તમારું.
નહીં ખાવું યાર, મારે તો આ છોકરાને લો.
પેલા છોકરા લો કે.
નહીં, અમે કોઈ વાર ખાયા ભારી ના હોય તો તમારું.
અલ્યા પેલા દોબે દો હોમે આલો.
તમ છોકરાને આ છોકરાને તમ તાર્યો પેના બે અને નોને એક જ તમારી.
હવે તમે એક જ આલ્યું.
એ તો ખાઈ ગયો તો પેલો, એ તો પેલો ખાઈ ગયો તો.
હા ના, એક આલો.
ઓ, અહીં તમે ખોચા પર.
નહીં ખાધું. ખોટા બાદ કે મારો છોકરો તો મારો છોકરા બે આલ્યો.
એ જીરો, એ જીરો, ઉશી ઉશી નું ખાવું નહીં, એ પાછું ગરમ ગરમ હોગો તો.
એ તો મ-
નહીં ખાવું તમારું હોભળ્યું બધું.
હા,
માજીન ખાય
જજો
તો પછી શાંતિ રાખો કે યાર, આલી છીએ.
છે.
છોકરા, જલ્દી ખાઈ લે. જો ઘેર રવાના થઈ ગયે.
અરે માજીન ખાય કેવું હોય દોશું પર હોય ને.
ના જીરો આપણે જ આયોજન નહીં રાખતા હોય.
જીરું તેલ મેલો છે તો
આપણે બનાવું મોટું. આ બે ભીખ માગતા માગતા આવે ને એવું કરવાનું છે આપણે.
કાકા, બે જાવ. અડધો લો કે એક ના બે કઈ નાખો.
હમ
તો એવું કરવું પડશે.
નહીં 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 ખા ખા. અરે તું મારો
એ તમારા હાનું આવ્યો.
ના નહીં ખાવું, લે તો ખાઈ લો.
ભાઈ હે, તું મારો ભાઈ. અરે નહીં નહીં, અમે જે આવ્યું અધાઈ નહીં આવવાનું નકમ ને ભૂસા કાઢ તો.
હા, આ બે લે. હા, આ બે લો ઈવન.
આ જો ભાઈ બે આર્યા
હા, શું તાજી રહ્યા છો?
ના જો છોકરા
અને ન્યો
લે ઈવન તૈયાર આલો. લ્યો લાલભાઈ, લાગ્યો ઈવન તૈયાર આલો.
ચુમા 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 ચુમા
અચ્છા,
તૈયાર લે ખો.
ચુમા તે મારા મોટા લે તમે.
અને ઉભા ઉભા તમારે કઈ અને તમારે ચાન કન્યાનું હું હાલ હાલ બી ચા કરી આલું.
ઓલે યાર નહીં કરું મારે. હા તમા તે માવા આવડા લે તને
મને કેટલા ખાવાનું દીધું?
હા,
કેટલા ખાવાનું?
મને આવડતું.
હા
આ ચા કરી આલે તમારે.
હા
એ નંદભાઈ મને કેટલા ખાવાનું?
હા, એટલે ખાવાનું આથી
હા
હા ચાલ્યા.
પેલા ભૂંગળો ખાઈ જાઓ.
કરવાનું, ઓમ કરવાનું, ઓમ કરી તારે આ ખાને આ કરી
આવું બની ગયું, આવું કરું.
ખાવાનું બતાવી.
હા આગળ આગળ અમે તો હું ખાઈ જાઉં તું મેંજાઈ ખાલી.
હા, એમ તો આવડી ગયું.
ક્યાં બન્યા છે ભાઈ?
હા
હા,
ચોક બન્યું.
મસ્તી ના
કમ્પ્લીટ.
મસ્ત બન્યા મસ્ત.
આ તો બટાકા ભૂંગળા રે તાણ.
અરે જુબો ઉભા ગયો, એ જુબો ઉભા ગયો, એ જુબો ઉભા
અરે ચીકુ ના બનાવ્યું,
હા.
ગયો,
ચીકુ ના આયા.
ઉભા ગયો, ઉભા ગયો.
ભૂંડો ભલે.
ના.
લાઈ બનાવી અમે.
ભાઈ હું નહીં ખાતો.
અને લા.
નહીં ખાવાનું મારે.
અરે મારા ગળા.
કાકા, પેલો લઈ આ ફફડા ધીરુભા. હા હમ.
ભૂંગળા બજા કાની ચોરી જગતમાં ચોરી ના શકે આ બધા બે ભાઈઓની જોડી.
ઓહો,
આ તો ભૂંગળા બટાકાની જોડી હે ને?
વાહ.
હા, ગીત જબર બનાવે છે હો શંભાઈ.
બાપા, મસ્ત બની ગયું.
બટાકો તમ પરી મેલ્યો.
જીરો, પેલો બટાકો ના.
બે બે દવા ખાઈ જાઓ, તમે ખાઈ જાઓ.
એ જીરો, બટાકો ના, ફાફડો ના આવ્યો ને. અરે નહીં નહીં, પડી જા, આ ખાઈ જા.
હું હું આવું.
લેટવા લેટવા, આવાજ લેટવા કહેવાય યાર.
હું નતો કહેતો તમને કે આ બહુ બનાવી પણ ઈવન મેં ઘેર આવી ગઈ છે.
હું લાલભા.
આ પડી, આ પડ્યું.
હમણાં કોઈ પાણી પીવું તો હારી બતાવું.
છોકરા, અલા યાર, હું મજાકમાં મજાક કરે છો યાર. હા, કોઈ લાઈબ્રેરી લાવો મોઢામાં.
એ તો ખાવું તો એવું થાય તાણે.
અને જતો.
હા.
આ બધું યાર.
તમે પાણી પીવું હોય?
હવે
લ્યો.
હા જો.
હા, મોટું મોટો.
હા?
હા.
એ તો બધું યાર તો તમારે.
સંભાઈ.
એ જીરો પોની.
ઓય.
અને દસો પોની ના ગયા.
સંભાઈ. હા, શું કરો તે?
ઓનથી પોણી આ.
હેલો, અમે ઘેર દેવા.
જા દે પણ ઘેર જાય છે.
અમે ઘેર જઈએ. હેલો સંભાઈ, આબુ હોય તો આવજો તમે તાર.
અને યાર નીકળ્યો ચાલશે, તું ના આવ્યો.
હા.
લઈને ગયા, લઈને ગયા રે.
ઉછી ઉછીનું ખાધું ને તમે નતો કહેતો કે થાળ ઓછો કરી નાખશે.
હા, એ જ ના હતો.
ચલો, તમે કહેતા કે બબે ખા. આ ભૂંડો મને ખબર હે.
ભૂંડ એટલે ભૂંડ કહેવાય રે.
અ, મને ખબર હે. પેલા ગોતા ખાવાનું કીધું તું ને તો ઉતરતા ને ઉતરતા કાતા ને કાતા ઉકાયા હતા.
એક નંબર લેટવા કહેવાય.
ઓવે.
જો છોકરો જો ગાય ગાય ખાતો હતો.
આવે એના પર.
મારો ઉઠે ગયો.